તમારે કોન્સ્ટેબલ બાર પાસ જોઈએ અને ગૃહમંત્રી તમારી આઠ વાળો હાલે છે, તો ન્યાય તમે મૂકો ને કે ગ્રેજ્યુએશન જોઈએ.
ગોપાલ ઇટાલિયા પણ વારંવાર આઠ પાસ ગૃહમંત્રી કહે છે, તમે પણ.
આ તો છે જ તેને, એમાં ક્યાં નવાઈ છે? ગૃહમંત્રીની લાયકાત તમે જોઈ લો, આઠ પાસ છે એટલે કહીએ છીએ, એમાં ક્યાં ખોટું છે? ગ્રેજ્યુએટ હો તો ગ્રેજ્યુએટ કે એને માની લો કે કદાચ રાજ્યશાસ્ત્રમાં પીએચડી કર્યું હોત તો આપણે એ કહેત, પણ એ નથી કર્યું.
અત્યારે બીજું સાહેબ, કેમેરાનું કંઈક છે કે કેમેરા, જે સીસીટીવી કેમેરા હોય એનો રેકોર્ડનું કંઈક ડિલીટ મારવાનું છે કે એવું?
હા હા નહીં, એમાં એવું છે કે સ્કૂલમાં ચોરી ના થાય ને એના માટે કેમેરા રાખવાના હોય.
હા,
આ લોકો એવું કરે, પરીક્ષા હોય ને ત્યારે કેમેરા ઢાંકી દેવાના,
પરીક્ષા આપતા હોય તો કેમેરા ઢાંકી દેવાના.
ઢાંકી દેવાના.
આનું કારણ?
હવે એ તો ભરતી બોર્ડને તમે પૂછો તો કે તમને.
કેમેરા તો પરીક્ષા કોઈ ચોરી કરતું.
હા, તો એ સીધી વસ્તુ છે ને કે કેમેરા શેના માટે હોય? કોઈ ચોરી કરતું હોય તો એને ખબર પડી જાય કે આ લોકો ચોરી કરે છે.
આ નિર્ણય કોને લીધો?
હા, ભરતી બોર્ડ, પોલીસ ભરતી બોર્ડમાં
કઈ ભરતી બોર્ડે? એના અધ્યક્ષ કોણ છે?
એ વખતે હસમુખ પટેલ હતા, પછી નીરજા ગોટરુ છે ને હવે જીપીએસસીમાં હસમુખ પટેલ બેસે છે.
તો હસમુખ પટેલ સાહેબે પોલીસ પોલીસમાં નિર્ણય કર્યો તો જીપીએસસીમાં પણ આ નિર્ણય થશે?
આ નિર્ણય કરાવડાવ્યો હતો આ બીજી પરીક્ષાઓમાં. હા, એમાં કરાવેલો છે એમને કે ભાઈ કેમેરા બંધ કરી. માની લો કે વનરક્ષકની પરીક્ષા હોય, પછી હાઈકોર્ટ આસિસ્ટન્ટની પરીક્ષા હોય, સચિવાલય બિન સચિવાલય હોય, મહેસૂલ તલાટી હોય, તલાટી કમ મંત્રીની પરીક્ષા હોય, પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, ઓકે, ડીવાયએસઓ, નાયબ મામલતદાર, જીપીએસસી વન ટુની પ્રિલિમ હોય, આવી રીતના બધી પરીક્ષાઓ એક એક કરીને મેં અલગ અલગ કેડરમાં પાસ કરી.
હમ
પછી કેવું થયું કે માની લો કે હવે પીએસઆઈની તો હું બેચ લેવાની મેં ચાલુ કરી, તો હું છોકરાને ભણાવતો હોઉં તો મારી અપેક્ષા એવી હોય કે હું છોકરાને ભણાવતો હોઉં તો મને એટલીસ્ટ એ આવડતું હોવું જોઈએ.
હમ હમ
તો એ મને કઈ રીતના ખબર પડે? તો જે પેપર છોકરા આપવાના છે એ પેપર હું જ આપું. એટલે હા, સો ટકા.
એટલે તમે પણ પરીક્ષામાં બેસતા, ફોર્મ ભરતા?
હા, પરીક્ષામાં માની લો કે હાઈકોર્ટ પ્યુનનું પરીક્ષા હોય ને તો એમાં હું ફોર્મ ભરી દઉં, એટલે છોકરાને અંદરથી એવું ના થાય કે ભાઈ હા પટાવાળામાં ફોર્મ ભરવાનું.
હમ
એટલે હું છોકરાને એવું શીખવાડતો કે માની લો કે આપણે હાઈકોર્ટનું પટાવાળાનું ફોર્મ ભરીએ છીએ તો એનો મતલબ એવું નથી કે આપણને સીધી નોકરી આવે છે. ફોર્મ ભરી અને તમને પરીક્ષા આપવાનો અવસર મળે છે.
હમ
કોન્સ્ટેબલમાં મારે સોમાંથી ચોર્યાસી માર્ક્સ આવેલા. મને મારો નેટિવ પ્લેસ દેવભૂમિ દ્વારકા, ત્યાં મને પોલીસ કોન્સ્ટેબલની પહેલી નોકરી મળેલી.
વાહ. ટેટ વન અને ટુ એ બંનેમાં સામ્યતા શું છે?
ટેટ ટુ, હા, બે એક. હા, અમે જે મકાન રાખીને રહેતા હતા એ મકાનનું ભાડું હતું વીસ હજાર અને મારો પગાર હતો ત્રેપનસો રૂપિયા.
હમ હમ
મેં નક્કી કર્યું કે હું બીજા દસ હજાર છોકરાઓને સરકારી નોકરી મળે ને એમાં મદદરૂપ થઈ શકે. એટલે
પરીક્ષાના પેપરો સાહેબ ફૂટે છે તો એમાં ઘણા, તમે તો વિદ્યાર્થીઓને ભણાવો છો, પ્રત્યક્ષ ભણાવો છો, પરોક્ષ ભણાવો છો, તો એમાં વિદ્યાર્થીઓના મોરલ ડાઉન થાય છે કે કેમ?
કે સારું, હું આવડું પચીસ વર્ષનું થઈ ગયું ને હજી બાપા બે હજાર રૂપિયા આપે ત્યારે ચાલે છે. તો આ બધા પ્રશ્નોના લીધે મેન્ટલી એ ડિપ્રેશનમાં આવી જાય કે સારું મહેનત એ એ લાયકાત માગે ગ્રેજ્યુએશન તો કે ગ્રેજ્યુએશન, એ કે આટલું સિલેબસ તૈયાર કરવાનું તો કે કરવાનું.
હમ હું કરું.
આ સમયે માની લો કે કોઈ રાજકોટનો હોય તો એને પરીક્ષા માટે છે બીજા જિલ્લામાં મોકલે તો કે ન્યાય જઈ આવે, ન્યાય જાય ખબર પડે પેપર ફૂટી ગયું.
હમ પોલીસની ભરતી ક્લાસ થ્રી લેવલની કહેવાય?
ક્લાસ થ્રી કહેવાય.
હા, તો હવે તો G P S C class one two three જે માળખા હોય, પહેલા સાહેબ આપણે વાત કરીએ જીપીએસસી નું માળખું સમજાવો.
હા
એમાં મીન્સ કે જે વિદ્યાર્થી છે પરીક્ષા આપતો હોય, ઘણા લોકો ક્લાસ થ્રીનું માળખું મનમાં વિચારીને લઈ જતા હોય કે મારે ક્લાસ થ્રી જ આપવી છે.
હા,
ઘણા લોકો હોય કે ના ભાઈ ક્લાસ થ્રી પણ આપીએ અને જીપીએસસી પણ આપીએ. તો જીપીએસસીનું માળખું શું છે?
જીપી જાણો
પહેલા કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ શું હતો અને હવે નવી પદ્ધતિમાં અભ્યાસક્રમ શું છે? શું દોડ દોડ પહેલા હોય છે કે છેલ્લે હોય છે, કે લેખિત પરીક્ષા પહેલા હોય છે કે છેલ્લે હોય છે? એટલે પહેલા શું હતું અને હવે શું છે?
પણ એમાં તકલીફ શું થઈ કે એમને સિલેબસ આપ્યો હતો પોલીસ કોન્સ્ટેબલમાં કે ગુજરાતી ફકરા ઉપરથી જવાબ લખવા, એવા વીસ માર્ક્સનું હતું.
હમ.
એની જગ્યાએ એમને શું કર્યું, દસ માર્ક્સના પ્રશ્ન એવા પૂછ્યા જે ફકરા ઉપરથી હતા. હવે ફેલ થાય એટલે તો કે માની લો કે બે લાખ ને આડત્રીસ હજાર છોકરાએ પરીક્ષા આપી, એમાંથી માત્ર બત્રીસ હજાર પાસ થયા. તો એવું તો નથી કે ગુજરાતના કોઈ છોકરાને કંઈ આવડતું જ નથી.
શિક્ષકોનું પણ હમણાં એવું ચાલે છે કે શિક્ષકોની પરીક્ષા જે લેવાય એમાં યોગ્ય શિક્ષકો ના મળ્યા.
પ્રશ્ન એ છે કે એમાં છોકરાઓનો વાંક નથી, આ લોકો સિસ્ટમ જ એવી ડેવલપ કરે છે કે જેથી કરીને તમે જે ક્રાઇટેરિયા માંગો છો એમાં પૂરું જ ન થાય.
હમ. તલાટીનો અભ્યાસક્રમ જૂનો શું હતો અને નવો શું છે?
તલાટીનો અભ્યાસક્રમ સાવ સિમ્પલ હતો.
હમ.
નાયબ મામલતદાર જેને કહીએ એનો જે સિલેબસ છે એ બેઠે બેઠો તલાટીને ઠપકારી દીધો. એક વસ્તુ ઉપર છેલ્લે લાવે, છોકરું ફોર્મ ભરવું ન જોઈએ, જેથી કરીને સંખ્યા શું થઈ જાય, ઘટી જાય.
પણ એ લોકો જ્ઞાન માંગતા હશે ને કે અમારે જ્ઞાની લોકો જોઈએ છે.
હે, જો પગાર આપવો છે કોન્સ્ટેબલનો અને તમારે જોઈએ છે આઈપીએસ, હવે આઈપીએસ લેવલનો માણસ કોન્સ્ટેબલમાં શું કરવા આવે ભાઈ? જો છોકરાઓ ક્યારે એવું નથી કહેતા કે અમારી પરીક્ષા ન લો, છોકરા તો કહે છે પરીક્ષા લો, પરીક્ષામાં સિલેબસ નક્કી કરો, પણ નક્કી કરો એ પ્રમાણે તો પૂછો.
હમ. હમ. હમ.
તો સેમ આજ અભ્યાસક્રમ મોટા ભાગે બધામાં સેમ છે.
સીસી નો અભ્યાસક્રમ શું છે સાહેબ?
છ વિષય જે હું કહું છું ને કે ગણિત છે, રિઝનિંગ છે, ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય જ્ઞાન, સાહિત્ય, બધાનો સરખો છે.
બરોબર. ઘણા લોકો એક જ ગોલ રાખતા હોય છે કે ભાઈ મારે કોન્સ્ટેબલ બનવું છે તો તેર હજારની ભરતી એક્ઝામ્પલ પડવાની છે, અગિયાર હજારની પડવાની છે, તો મારે કોન્સ્ટેબલની તૈયારી કરવી છે. એવા વિદ્યાર્થી માટે તમે શું કહેશો?
આમાં શું હતું, એવો ગોલ રાખવા વાળા વિદ્યાર્થીઓ બિચારા નાસીપાસ થઈ ગયા. હવે સત્તર પછી સીધી પીએસઆઈ આવી બે હજાર બાવીસમાં નીકળી જાય,
હમ. તો ભરતીનું કોઈ કેલેન્ડર નથી કે વાર્ષિક કેલેન્ડર હોય?
ઠેકાણા જ નથી, બધું એમ રામ ભરોસે હાલે છે, મન પડે ત્યાં. ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરીને કહી દે ત્રીજા મહિનામાં જાહેરાત આવશે, ત્રીજો મહિનો આવે તો કે છઠ્ઠા મહિનામાં, છઠ્ઠો મહિનો આવે તો કે વરસાદ છે નવમા મહિનામાં, નવમો મહિનો આવે તહેવાર છે બારમામાં. કારણ કે માણસની જબાનની કઈ કિંમત તો હોય ને રાજ્ય.
એટલે આનું કારણ શું છે સાહેબ? આ
કારણ આ બસ ટેલે જવાનું, ઠલે જવાનું, અને પછી જયારે ચૂંટણી આવવાની હોય એની પહેલા મોટી પાયે ભરતી કરી દે, એટલે હા, એટલે ફાંકા ફોજદારી કરતા ફાવે કે અમે આટલા લોકોને ભરતી કરી નાખી શકું.
વોટ મળી બાકીના.
અત્યારે અઢાર વર્ષથી છોકરા તૈયારી ચાલુ કરે, બિચારા ચોત્રીસ વર્ષ સુધી કાંઈ કરી શકતા નથી. એટલે હું ડીજી ઓફિસે ગયો, મેં તો આવી રીતના પોલીસ ભરતી બોર્ડને લઈને મારે પ્રશ્ન છે. એટલે એવું કીધું તમે ભરતી બોર્ડે જાઓ. એટલે મેં તો હું ત્યાં જ ગયો તો ત્યાંથી અહીંયા મોકલ્યો, તો કે નહીં તમે ત્યાં જાઓ. એટલે હું પાછો ત્યાં આવ્યો, મેં તો ડીજી ઓફિસેથી અહીંયા મોકલ્યા છે, તો કે એ અહીં નહીં, તમે ગૃહમાં જાઓ. એટલે ગૃહમાં જઈને વાત કરી કે ભાઈ આવી રીતના ભરતી બોર્ડના અધ્યક્ષને મળવું છે.
બરોબર. હમ.
એટલે એમને કીધું કે તમે ભરતી બોર્ડે જાઓ. એટલે મેં કીધું ત્યાંથી જ હું આવ્યો છું. તો કે નહીં હવે તમે જાઓ મળશે. એટલે હું પાછો ગયો. એટલે એમને એવું કીધું કે ભાઈ તમે મુખ્યમંત્રી લઈને આવશો ને તોય નહીં મળે.
ઓહો.
એટલે છોકરાએ કીધું કે અમારા અધ્યક્ષને મળવું છે, તો કે અધ્યક્ષ તમને ન મળે. એટલે મેં છોકરાઓને કીધું એક કામ કરો, હવે તમે તમારા ધારાસભ્યને વાત કરો, જો ધારાસભ્ય છે એ આવે તો એને અધ્યક્ષ મળવા બંધાયેલા છે.
બરોબર. હમ હમ.
તો છોકરાઓએ બધા ધારાસભ્યનો ફોન કર્યા, પણ મોટાભાગે કોઈ ધારાસભ્ય હરખા જવાબ ન આપ્યા. એમાં કોઈએ ગોપાલભાઈને વાત કરી, એટલે ગોપાલભાઈ કહે કે એવું થોડું હોય કે અધ્યક્ષ ન મળે એમ, હાલો હું આવું.
બરોબર.
એટલે હું ગોપાલભાઈને અમે બધા ગયા.
તો એ મુદ્દામાં ગોપાલભાઈ આવ્યા હતા.
હા, એ મુદ્દામાં ગોપાલભાઈ આવ્યા. હવે
હસમુખ પટેલનું સાહેબ બીજું પણ એક આવ્યું હતું કે એમની સંસ્થામાં પણ એક જાહેર કાર્યક્રમ રાખેલો હતો, એ એ વિવાદ શું છે?
હા, એટલે આમાં કેવું થયું કે માની લો કે એક સમાજની સંસ્થા છે, એ છોકરાઓને પોતાને તૈયારી માટે મદદ કરે છે સમાજ લેવલે.
હા. હમ હમ હમ
ઓકે, તો એ શું કરે કે આવા જે અધિકારીઓ છે એને સામાજિક દબાણ આપી અને ત્યાં લઈ આવે કે ભાઈ અમારા સમાજના છોકરાઓ તૈયારી કરે છે, એને તમે માર્ગદર્શન આપો.
હમ બરોબર.
હવે માની લો કે ઇન્ટરવ્યુ લેવાના હતા, તો એ જે પેનલ ઇન્ટરવ્યુ લેવાની છે એ પેનલ અહીંયા સમાજના જે પ્લેટફોર્મ છે ત્યાં આવે, ઇન્ટરવ્યુ કરે, એ જ છોકરાને એ પ્લેટફોર્મ ફરી પાછું એને ઓફિશિયલી ત્યાં મળે.
એટલે મીન્સ જે જે ક્લાસરૂમમાં વર્ગ મીન્સ કે શિક્ષક તરીકે આવ્યા, ભણાવવા આવ્યા, એ જ ઇન્ટરવ્યુમાં આવ્યા.
જે જે સમાજ સમાજનો એક વિદ્યાર્થી, હા, સમાજનો એક વિદ્યાર્થી પોતાના સમાજના પ્રતિનિધિ પાસે જે ઇન્ટરવ્યુમાં બેસે છે, એ જ વ્યક્તિ સમાજનો ભરતી બોર્ડ મારફતે એ જ ભરતી બોર્ડના અધ્યક્ષ અને એમની પેનલ ફરી બેસે છે.
હા.
એટલે આગલા ઇન્ટરવ્યુમાં એને જે વાર્તાલાપ કર્યો હોય, એની જે ભૂલો હોય એને સમજાઈ દીધી હોય અને એ વાર્તાલાપ ફરી થાય એટલે ભૂલો થાય નહીં. એટલે લેખિતમાં જેને ઓછા માર્ક્સ હોય એને વધારે મળે, લેખિતમાં જેને વધારે એને ઇન્ટરવ્યુમાં ઓછા મળે. એટલે ખરેખર બિચારો જે હોશિયાર છોકરો છે, ઓકે, એ રહી જાય અને જે લાગતો વળગતો છે એ ફાવી જાય.
યુવરાજસિંહ જાડેજાએ પણ ઘણું અંગે આ ખુલાસા કર્યા હતા કે અમુક ગામના લોકો વધારે લાગે છે, અમુક કાસ્ટના લોકો વધારે લાગે.
સો ટકા ગુજરાતના વિદ્યાર્થીઓ યુવરાજભાઈ જાડેજાના કાયમી માટે ઋણી કહી શકાય. એનું કારણ છે કે વિદ્યાર્થી,
એટલે યુવરાજસિંહ જાડેજા પાસે એટલા સોર્સ થઈ ગયા છે કે
હા તો નહીં, એ તો સોર્સ તો ખરેખર સરકાર પાસે હોવા જોઈએ ને, પણ સરકારની એક સરકાર જે કામ નથી કરી શકતી એક વ્યક્તિ કરી શકે છે, કેમ કે લોકોને એના ઉપર એટલો ભરોસો હોય.
સરકાર, બરોબર. હમ
પેલા સરકાર ના પાડે.
નવા જે પરીક્ષાની તૈયારી કરતા એમના તો જૂનો ભૂતકાળ ખબર નહીં હોય ને.
ભાજપમાંથી આ નીતિનભાઈ પટેલે કંઈક એવી જાહેરાત કરેલી કે ભાઈ આઠ લાખ લોકો છે એ સરકારી કર્મચારી તરીકે હોવા જોઈએ, એની જગ્યાએ આઉટસોર્સિંગથી એક રાખેલા છે. એટલે મને ગોપાલભાઈએ કીધેલું કે ભાઈ જો કામ તો કરવાની માણસોની તો જરૂર છે જ તે, પણ આ લોકો ભરતી કરતા નથી અને આઉટસોર્સ એટલા માટે કરે છે કે એમના જે મળતા ગણતા માણસ છે એને કમાણી થઈ શકે.
બરોબર. હમ ઓકે. હા, હમ હમ
ગુજરાતના ગુજરાતના સરકારી કર્મચારીઓ સંગઠન બનાવી અને હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટે એવું કીધું કે તમારી વાત સાચી છે, તમને પૂરો પગાર મળવો જોઈએ. હવે તો હાઈકોર્ટે કીધું એટલે સરકારે તો માનવું પડે ને.
હમ ક્યારની વાત છે આ?
સર હા, આ હમણાં હજી ચાલુ જ છે અને મોટાભાગે ડીજી બને ને એ પચાસથી ઉપરના જ હોય છે, એટલે એની પાસે પચીસ ત્રીસ વર્ષનો અનુભવ હોય.
બરોબર.
હવે આવો અનુભવી ભણેલો ગણેલો માણસ એ હવારમાં ઉઠી અને સેલ્યુટ કોને મારે? એટલે આઠ પાસને. તો અંદરથી બધાનો આત્મા તો બળે ને યાર, કે હું આટલું બધું ભણ્યો, આ બધું કોના હાટું કર્યું?
બળતો હશે ખરો આ.
બળે જ તે ને યાર, સીધી વસ્તુ છે. પણ કહેવાનું શું કે જનરેશન ઝેડ શું છે? ઓગણીસો છન્નું થી બે હજાર ને દસની વચ્ચે જન્મેલો વર્ગ છે કે જેની અત્યારે ઉંમર વીસ થી લઈને ત્રીસની વચ્ચેની છે. આ લોકોએ વિચાર્યું કે ભાઈ આપણી જિંદગી આખી હજી બાકી છે, અત્યારે વીસ વર્ષના થઈએ હજી પચાસ વર્ષનું આયુષ્ય ભોગવવાનું બાકી છે. અને એ ગુજરાતની પ્રજાને પણ લાગુ પડે છે કે આ પચાસ વર્ષ કેવી રીતના કાઢવા છે? ભૂખ, ભય ને ભ્રષ્ટાચારમાં જ કાઢવા છે કે આપણે જન્મીએ ત્યારે બાળક મરી જશે એ કે જીવશે એની ખાતરી નહીં, જીવી ગયો તો એને ભણવા માટેની કોઈ વ્યવસ્થા નહીં, ભણી લેશે તો નોકરીની કોઈ વ્યવસ્થા નહીં, નોકરી લાગી જશે તો પૂરા પગારની કોઈ વ્યવસ્થા નહીં. ઓકે, આપણી દીકરી ઘરમાં બેઠી હશે ને કોઈ લુખો આવીને એને ગળે ચપ્પુ ફેરવીને હાલ્યો જશે, ઓકે, સુરક્ષા નામે કઈ વ્યવસ્થા નહીં. તો આમાં જીવવું એના કરતા એક વખત આ સિસ્ટમ જ ચેન્જ કરી નાખીએ.
આ જ્ઞાન સહાયક અને કાયમી ભરતી એ એનો વિવાદ શું છે?
એટલે.